નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ની nandkuvarba મહિલા કોલેજના B.Com. વિભાગ દ્વારા કોમર્સ ફેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે. કોમર્સ ફેસ્ટના ઉદ્ઘાટન કાર્યક્રમમાં Saurashtra Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીના પ્રકાશભાઈ ગોરસિયા, કિરીટભાઈ સોની તેમજ રૂહીબેન માકડ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું. આ ઇવેન્ટમાં B.Com. વિભાગમાં અભ્યાસ કરતી 245 જેટલી વિદ્યાર્થીનીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલા 32 જેટલા પ્રોજેક્ટ પ્રદર્શન માટે મૂકવામાં આવ્યા છે.